સિટી બસમાં જતી હતી હું સાંઈબાબાએ મંદિરે દર્શન કરવા માટે. ત્યાંથી પછી છે પાકીટ મારું છે તે ભૂલી ગઈ સીટમાં ને સીટમાં. પાછું આવતી રહી પાછી ડેપોમાં. પછી એક ભાઈ હતા, એમને પૂછ્યું, મેં કઈ બસમાં હું બેહાડેલી મને તમે, એવું મેં પૂછ્યું. તો કે બંધ તો મને કંઈ ખ્યાલ નથી કે છે ભાઈ, એ કઈ બસ છે ને કયો નંબર એ ખબર નથી, ટિકિટ બતાવો. ટિકિટ નથી મેં લીધી, છૂટા પૈસા હતા નહીં મારી કાન. બસ પછી હું ત્યાંથી નહીં આવી, રિક્ષામાં નહીં આવી. એક બે જણાએ કહ્યું કે તમે સાહેબને જાણ કરો કે ઓફિસમાં, એટલે મેં જાણ કરી.
આ બા છે એ આવેલા, એ કે ભાઈ ન્યાય મંદિર બસ જાય કઈ જાય કઈ જાય, તો શું છે? તો કે ભાઈ ન્યાય મંદિર બસમાં જે ઉપડી એમાં મારું પાકીટ રહી ગયું છે. ન્યાય મંદિર તો દર વીસ મિનિટે બસ ઉપડતી હોય, એટલે અમારા કંટ્રોલ દિનેશભાઈ છે ને તાત્કાલિક બધી જેટલી ન્યાય મંદિર બસ ઉપડી હતી એક કલાકની અંદર એ બધામાં ફોન કર્યા કે ભાઈ અહીંથી બસ ઉપડીમાં કોઈમાં પાકીટ છે પાકીટ છે. એમ કરતાં કરતાં સ્ટેશનથી જે સુબોધનગર જતી હતી એ બસના કંડક્ટર ડ્રાઈવરે ફોન ઉપાડી કીધું કે હા ભાઈ પાકીટ મળેલું છે, અમે સુબોધનગર પહોંચ્યા છીએ, રિટર્ન લેતા આવશું. પછી બાએ કીધું ભાઈ અમે એક સોનાનો ચેઇન છે, એટલે અમે ખાતરી કરવા ફરીને ફોન કર્યો કે ભાઈ અમે આ સોનાનો ચેઇન છે, તો આ સોનાનો ચેઇન છે. એટલે અમે ખાતરી થઈ ગઈ, એટલે બાને બેસાડ્યા, પાણી બાણી પાયું, બા મૂંઝાઈ ગયેલા હતા. કીધું ભાઈ પાકીટ આવી ગયું છે. એટલે એ સુબોધનગરથી જે બસ પાછી આવી એ ડ્રાઈવર કંડક્ટરે તરત સોનાનો ચેઇન મારું પાકીટ એને સોંપી દીધું.